ઉમરપાડાના ઉમરખાડી ગામે દારૂ ભરેલી ટ્રક પલટી મારી, લોકોએ દારૂની લૂંટ ચલાવી. પોલીસે સ્થળ ઉપરથી 4 લાખથી વધુનો દારૂ ઝડપી પાડ્યો. ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ નજીક દારૂ ભરેલી ટ્રક રાત્રિ સમયે પલટી મારી જતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતા પોલીસે ઘટના સ્થળ પર આવી રૂપિયા 4,22,000નો દારૂનો જથ્થો મળી કુલ 8,22,600નો મુદ્દામાલ કબજે લીધો હતો. વાડી કેવડી 166 રાજ્ય માર્ગ પર ટાટા ટ્રક નંબર GJ 16 X 8707નો ચાલક ઉમરખાડી ગામની સીમમાં પ્રતાપભાઈ દેવજીભાઈ વસાવાના ખેતર નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો હતો. ટ્રકનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા લોકો દોડી આવ્યા હતા, ત્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકમાં ભરેલો દારૂ લોકોએ જોતા રીતસર લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. અકસ્માતની ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતા police sub inspector AD Sambad police staff સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી દારૂનો જથ્થો અને અકસ્માતગ્રસ્ત વાહન કબજે લીધા હતા. પોલીસે ટ્રકનો ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિત 3 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વોન્ટેડ જાહેર કર્યા હતા. Bureau report, RMG news, Umarpada.